ભાવનગર શહેરમાં શિક્ષણના હટડાઓ દિવસે ને દિવસે વધતા જાય છે, જેને લઈને રહેણાંકી વિસ્તારમાં રહેતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. શહેરના તળાજા રોડ કિમિયા નગર વિસ્તારમાં એક ખાનગી એકેડમી શરૂ કરાઈ છે. ભાવનગર શહેરમાં શિક્ષણના હટડાઓ દિવસે ને દિવસે વધતા જાય છે, જેને લઈ રહેણાંકી વિસ્તારમાં રહેતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. શહેરના તળાજા રોડ કિમિયા નગર વિસ્તારમાં એક ખાનગી એકેડમી શરૂ કરાઈ છે, જે એકેડમીમાં આવતા વિદ્યાર્થીઓ રહેણાંકી મકાન બહાર મોટા અવાજે જેવા શબ્દો બોલી અને ફોન પર વાત કરવી અને લોકોના ઘર પાસે ભેગા થતા હોવા સહિતની ફરિયાદો સ્થાનિક દ્વારા કરાઈ હતી, જેને પગલે સ્થાનિક લોકો દ્વારા રોષ વ્યક્ત કરી તંત્ર પાસે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
મારું નામ કૃષ્ણદેવ છે. આ કસ્તુરબા સોસાયટી છે અને અહીંયા કિસ્વા એકેડમી લાઇબ્રેરી હોસ્ટેલ છે. એમના છોકરાઓનો એક બહુ ત્રાસ છે. મોબાઈલમાં તાણી તાણીને વાત કરવી, ઝઘડો કરવો, ગાળાગાળી કરવી, બરોબર છે, તો અમને ડિસ્ટર્બ થાય છે. એના માટે અમે આ રજૂઆત કરીએ છીએ અને આ રજૂઆત ઉચ્ચ પગલાં લેવલે આગળ વધે એવું અમે ઈચ્છીએ છીએ, એવી અમારી અપીલ છે.
ચુડાસમા બીજેન્દ્રસિંહ લખધીરસિંહ.
કયો વિસ્તાર, શું બનાવ બન્યો?
કસ્તુરબા સોસાયટી છે અમારી. ત્યાં હું છેલ્લા 25એક વર્ષથી રહું છું, પણ અમારી બાજુમાં છેલ્લા 9 મહિનાથી એક ક્રિશ્વા એકેડમી લાઇબ્રેરી હોસ્ટેલ ચાલુ કરી છે, જે તમામ હેતુફેર છે. અવારનવાર એમના જે ઓનર છે, બરોબર છે, એમના ઓનરનું નામ છે નિલેશભાઈ અભયસંગભાઈ મોરી અને એમના વાઈફ જે પોતે સીઆરસી છે, સરકારી નોકરી કરે છે, અને એમના વાઈફના નામનું આખું આ કૃષ્ણા એકેડમી ચલાવે એવું એ કહે છે. એવું કાંઈ છે નહીં, એવું એ કહે છે, એ છે નહીં. અને કોઈ પણ જાતના વોચમેન નથી રાખતા, કોઈ પણ જાતના ગૃહપતિ નથી હોતા. રાતે 12-12 વાગ્યા સુધી ઝઘડો થાય છે. રાતે 12-12 વાગ્યા સુધી આ લોકો છોકરાઓ જાગે છે, રસ્તામાં અડધા કપડાં પહેરીને નીકળે છે, મોબાઈલ ઉપર વાત કરે, ટૂંકમાં શિસ્તમાં નથી. એટલે અમારે આ અમારી સોસાયટીનો એક નિયમ, અમારી સોસાયટી એક વાત કરેલી છે, ચર્ચા કરી છે કે ભાઈ, આ એકેડમી બંધ થવી જોઈએ, ક્રિશ્વા એકેડમી અહીંયા અમારે ચાલુ રાખવી નથી. એ બાબતે તમે અમને હેલ્પ અને સપોર્ટ કરો એવી અમારી નમ્ર વિનંતી છે આપ સૌ અધિકારીઓને.
Reporter Firoz Malek, ABC news, Bhavnagar.